એટલે એ એ એ એ બકુ, શું છે લ્યા? એટલે શું છે પણ? એટલે કોઈ નહીં ભાઈ, ભાઈ તું જોઈ. એટલે કોઈ નહીં. એ એ એ ગભરા નથી લ્યા. એટલે ગભરા નથી લ્યા.
કોક છે.
કશું નહીં. એટલે તું ગભરા નથી લ્યા.
કોક છે.
હાય હાય.
કોક છે. કોક છે પેલા.
એટલે અરે ચોક સમજીને આવ્યો છે.
કોક છે.
ઘેર લઈ જાવ. હેડ તું ઘેર હેડ. તું ઘેર હેડ.
કોક છે પેલા.
ઈએ કોઈ નહીં પણ યાર જોઈ, તું જાય કશું છે લે હેડ દે તું ઘેર ઘેર હેડ.
કોક છે. કોક છે. કોક છે.
પણ શું હતું એમ તો કે એ ચોય કણ.
પેલા કોક હતું. હું જોયું, પેલા કોક હતું.
અલ્યા અરે અત્યારે રાતનો છે બીવે ના આવ્યો છે. લે હેડ તું તાર કાકા કન હેડ દે.
કોક હતું, આ મોટું બધું હતું.
હેડ દે તું તાર કાકા.
હવે ઊંઘવાનો ટાઈમ છે, હવે ઊંઘવા દેવડો તમે. છોકરો તો જો છે રખડવા.
એટલે એ એ બકુ બકુ એ અલ્યા એટલે એ એટલે અરે ચમ આમ કરે?
શું છે લ્યા?
એટલે પણ
પેલા કોક હતું.
શું હતું?
કોક હતું.
ચાલુ બા, ચાલુ બા, એને ઊંઘવા જો, ઊંઘવા જો.
કોક હતું.
એ બીવાય ના આવ્યો, ચોક બીવાય ના આવ્યો છે.
હું ભાલી કોક હતું.
ચો બીવે ના?
ચોક રોડે સમચ્યો છે, ઉડીને આવ્યો તો મને રોડે ભેગો થયો.
એવું છે?
ઓવે કે કોક હતું, કોક હતું, પણ શીખે શું હતું એ જ ખબર નહીં.
તો પૂછ તો ખરા.
પૂછો. એટલે બકુ,
બાકુ શું હતું?
કોક હતું. કોક હતું.
એટલે પણ એ કોઈ નહીં, કોઈ નહીં.
પણ કોક શું હતું?
લે અમી છે, અમી અમી છે, કોઈ નહીં.
કોક હતું. હું હતો તો મને કોક દેખાણું મોટું.
એટલે અરે છે બીવાણો છે.
તમે ચેટલા લાયક એવું
ઓય ઝોપામથી ઘા ઘા ઉડીને આવતો હતો.
હવે
હા હે ભરાઈ રહ્યો છે.
તું ઘરમાં જઈને હું જમીન જઈને આવે હો.
કોક હતું.
એ તો કશું ના, અમે નેટ દે
એટલે કોઈ નહીં. એ એ જપી જાય લ્યા.
હેડ ને જઈને તું ઘરમાં ઊંઘ જા હો. એટલે તમે ચોકન જોયા ત્યાં?
લે હટજો. હું આયા પેન નાળે લેડો જોવા જ આવું છું.
લે
કે સલાજી પેલા વાહતઈને હાજ્યા હોત તો લેડો હાથ દાવ હેડજો.
હા, લેડો હાથ લેડો.
એકલો જ નહીં જાવ. આવું ગયા જગાડો જગાડો.
વાહતાજી, એ વાહતાજી, વાહતાજી,
શું છે લ્યા પણ ચમ મોમ?
એ મારો છોકરો બીવાનો છે.
તે તમારો છોકરો બી એનો હું શું કરું જોકી?
તમે એકલા છે? ઊભા તો હેડો.
તમે જમ જેવા છો ને જોકી તાણ.
અલા એમ નહીં, એ કોકનું મર્ડર કરતા પાડી ગયો હશે.
અલ્યા
તે પાડી ગયો હું કરું જો તમે તાર.
તમે હંગાત હેડો તે.
ઓય મને ઊંઘવાઈ દ્યો અડધી રાતના.
એટલે
અલ્યા એ શું ઊંઘવાની પડી? પેલો કોકનું મર્ડર કરતો પાડી ગયો, આપડા આખા ગોમનું નામ આવી છે. એમ કાથી હેડો અત્યારે જોવા જાવ. હેડજો તઈ ઊભા થા તું.
હમણાં હલવાઈ જાઓ રાતના રાતના હમણાં હેડો.
આ તો દોઢાઈમ ને દોઢાઈમ ભાજી પડ્યા છે, બીજું કોઈ નહીં.
મારા ઓળખી અમાર કોઈ કોઈ તાન તો આવતા નહીં, અડધી રાતના આવીને ઊભા રહી.
એટલે એવું ના હોય, આ તો છોકરો આખા ગોમનો કહેવાય, ભલા આદમી.
કેમ ના હોય? અને ખાલી હાથ હેડ્યા છો એ કોક હશે તો મહી નાખશે આપણે ધોકા લેતા આવો.
કલાજી દાદો ધોકા લેતો હતો તમે?
લ્યો વાસ્તા હેડો, ધોકા તૈયાર રાખ.
ઓહો ચલાજી તમે ધોકા ઘણા મોટા રાખો છો.
અલ્યા લયરો ને અત્યારે જે છે ઈ.
અલા હેડો ને જે હોય ચાલ હેડો.
અલ્યા પણ ધોકા મોટા જોવે, આવડા ના ચાલે. ચલાજી તમે ચિંતા નથી કરો, બે ત્રણ જણા આજે નીકળે તો હું પહોંચી વળ્યો.
હા એમ આ ધોકા તમને જ આલવા છે, તમારે જેટલા ફોડવા એટલા ફોડો.
હોય આજ તો પૂરા કરી નાખું એને જે હોય.
હા પણ ચિયો છે મર્ડર કરવા વાળો?
ચલાજી આ કોણ હશે? આ પેલા છોકરા બીવરાયો.
એટલે મને જ ખબર નહીં.
ઓ લે ચો ધોકા લઈને હેડ્યા તમે અડધી રાતના?
તમે જો હાથમાં કોઈ ભટકતા ફરો છો.
તમે તો ભાઈ હવે ફરતા હોય કે
આગેવાન આયા ભાળો.
ઓ વાંધો ખબર ના એમ તો જોવો કી.
પણ આમ તમારે તો કોઈ ખબર જ નહીં.
એટલે હું થયું છે એટલે અમન
હા, અડધી રાતના છોકરો બીવો એ તો નહીં દેખાતું.
કનો છોકરો બીવાનો?
આજ તો આપણા ગામમાં બધું ઊંધું થઈ જોત.
માર છોકરો બીવાણો, કોકનું મર્ડર કરતા પાડી ગયો.
હા, ચોકન મર્ડર ચો શું છે?
તમે જો રહો
અમે તો ક્યારે જ રહો છો ગોમમાં, પણ ગોમમાં ફરો છે, પણ ગોમમાં મર્ડર તો થયેલું જ હોવું
તો ગોમો નહીં ફરતા? હમણાં અમે આગેવાનું પદ લઈને ફરું છે આખો દાડો.
ભાઈ જો હોય એ ભટકતા
જોઈએ કે.
હાલ મારો છોકરો જોઈને આવ્યો.
ફરે છે.
ચોકણ છે? હડો બતાવો, હડો
લેડો હેડ તો તમે
હેડો
હડો તો ના, એમ તો કઈ અમને ગોમમાં અમે રહો છો, અમને તો ખબર હોય કે.
અરે એમને નહીં બોય, આ દોઢાઈ ના ભરેલા છે.
આગેવાનું પદ લઈને બસ આમ આગળ આગળ ઉડવું છે આખો દાડો.
હારા અમે નક્કી નહીં કહેતા કે મર્ડર થઈ ગયું છે, પણ આ તો અમારો અનુભવ કે છે.
એટલે સગનજી પેલો છે બીવાણો
એટલે હમણાં આવતો હતો
એટલે
હેડો તો હમણાં
લે
હમણાંથી જ હું હાલ હેડીને આવ્યો છું, હમણાં જ કશું નતું.
તો હીરો મને આટલે ઓય કણ હોમો ધચ્યો તો.
તો હું હાલ ગોમમાંથી જ આવ્યો છું, પણ એટલે હું હાલ ગોમમાંથી જ આવ્યો છું ને તો કશું હતું તો પણ
એ તમે આગેવાની ખોટી કરો ગામમાં, બસ પદ પદ કરતા ઉડ્યા આવશે ગામ.
એટલે ઓયન વાજે તમે ઓયન વાજે મેલો તમે હેડો પર જોવા હેડજો.
એટલે મર્ડર કર તમે હેડો.
ઈ જો પેલા સાતા.
એટલે સગનજી પેલો છો બીવાણો હતો
એટલે ઓયથી હમણાં ઉડીને મને આટલે ભેગો થયો હતો.
એટલે હોય
ઓય હમણાં ઉડીને આવતો કે સગન કા કોક છે કોક છે, પણ શું હતું મને તો કોઈ દેખાણું નહીં.
એટલે છે તો એમ લડો તાણે. હમણાં જો આપણે હમણાં જોતા આવડે હમણાં શું હતું.
હોય તો પાછ સબૂત જો ને જો બીવાણો
હવે સબૂત
આ
આગેવાન તો.
તો જોવા જ ને, તો
આગેવાન કરી કે લેડો
હા, આગેવાન પદ લઈને આખો દાડો ભાઈ ઉડ્યા આવે છે પદ.
સબૂત તો જોવા ને, તો જોવું તો પડે ને કે.
આત્મા કોઈ ભટકી છે આખો દાડી,
તો જોવું તો પડે ને. હું હાલ હેડીને આવ્યો તો કશું નતું.
વાત વાત માનતા જ નહીં.
ના જ માનું ને. એટલે પેલા ક્યાં ઉભા છે તાણ?
લ્યો દેખાણું ને હવે નતા મોનતા અમારે
ઓહો
દેખાણું પણ હેડો નક્કી કરી આવો.
કેવું.
આપણે નક્કી તો કરવું પડશે ને.
ઓય લીધે ના છોકરો બીવાણો છે બોલો આજ તમારે
ચિયા છે
ઉભા રહો,
અરે શું કરે છે આ?
મોનું કે ના મોનું?
જો નક્કી તો કરવું પડશે.
એ એ એ ઉભા રહો, કોઈ છે નહીં જોજો. સલાજી સોળું
ના ના
ના ઉભા રહો, હાલ નહીં સોળું.
સોળું સલાજી એક જ ધોકા પડતો કરું.
ના ઉભા રહો, આ શું કરે છે અત્યારે અડધી રાતનું?
ના ના સોડું નહીં, ઉભા રહો.
એટલે આ શું છે આ? ઉભા રહો.
ઓહો, આર્યોક જન તો
ઓહો,
અલ્યા યોગા કરતો હતો પણ
આ જો કા એટલે આ શું છે અડધી રાતનું?
નાર્યા વળે અત્યારે અડધી રાતના યોગા કરે છે.
યોગા
એટલે જેઠિયા તારે અડધી રાતના યોગા કરવાના?
પણ દાળ કેમ નહીં મળતો, રાત ના કરું યોગા.
એટલે પણ વહેલા હોય યોગા તો તારે અડધી રાતથી ના હોય.
તારા લીધે મારો છોકરો બીવાણો હાલ.
પણ અમાર પણ અમે શું કરે, અમે ચો ભાડે પણ તમારા છોકરાને અમે ભાડે જ નહીં તાણ.
તો ભૂતની ગોળી કરવું પડે.
એટલે પણ ક્યાં જગ્યા નહીં હોય, રોડ ઉપર આવી યોગા કરો છો.
ઓય રોડે બીવાણો હાલ.
પણ હું તો દાડી કરું છું.
એના કોઈ શું તો તું જેલો તારા ટોટિયા બોટિયા ભાઈ ના હોય તને ખબર નહીં.
પણ એમ શું શું છે એને એવું?
એ બીવાણો છે
પણ હું તો મારી યોગા કરવા આવ્યો હતો.
આ આગેવાનને હું લઈને આવ્યો, ચમ લઈને આવ્યો? સબૂત મળે એટલે.
હમણે હમણે હાથ ભાઈ નાખે ને તો યોગા કરતો રે પછી આખી જિંદગી.
પણ મારા પાછી તો ઘણું બોલ્યા તો આ રાતના.
માપે બોલ ને હમણાં હાથ ભાઈ જાય પગ ને બે.
ઓકમાં તો ટણી કરી હોય એનો પાવર તો જોવો.
પણ અમે તો અમારી યોગા કરતા હતા, તમે પછી અમે એટલું બધું
ઘેર જઈને કરો કે તમારા ઘેર જઈને ટણી.
પણ રાતના ચિયા યોગા શીખડાવજે અમને.
અમારે દાળ તેમ નહીં મળતો, રાતના કરો.
જેઠાલાલ, શું નાટક કર્યું તમે અડધી રાતનું?
પણ આ મારે 10 વાગ્યાનો ટેમ જ છે આ દાડી કરવાની યોગા.
એટલે પણ હવારમાં તો યોગા કરવાનું હોય, અત્યારે અડધી રાતનું તો ના હોય.
કોક તો વહેલા યોગા કરે.
પણ મન શીખાર કે પેલો બકલો આવશે તો બીવાય ચલાજી.
પણ હવે એ છોકરાને કોક થાય તો તમે પછી
બીજું બા તમે કહેતા હું હાલ ભમાઈ નાખું અને
પણ હવે એમાં મારે ચો વખતે હું ચો જોયો તો કે એને
પણ હવે તમને પાડીને છોકરો બીવાનો છે.
એમ છે?
હા તો.
તો મને છે ખબર હતી કે હું હીરો બીવા હે મારથી.
આ તો ધોકા લઈને આવતા હતા. બસમાં હું હમત હતો એટલે તમને કોક કર્યું હોત તો,
હાલ તમે ઊંધા ઊભા હતા, ફોડી નાખો તો બોલો હોય એમણે.
આ તો હારું કરી તમે વાઈન હંગાત લાવો, તમે તો મને માની નાખો એવા છો પાછા.
અને તમને સોડ્યું હોત તો તમે શું કરો? તો તમે યોગા કરતા કરતા કોઈ પડી દો જ નહીં.
એ તો એને ના પાડીને આટલી ગયા તમે સુઈ ગયા હોત.
તમે આ માની નાખો.
ઘેર જા, અડધી રાતનો ઘેર જા.
પણ મારી વાત તો સાંભળો.
પણ ડાચેણ મારી વાતો ભડ, આવડે ના અડધી રાતના ચોય બહાર નીકળે નહીં, અને જે બીજો આવશે ને તો એકી ધોકે પૂરો કરી નાખશે.
હા, પણ તમને નડ્યો કઈ દી?
એટલે એ
અમન તો શોખી ના નડ્યો, પણ પેલો છોકરો ઘેર બીએ ઉડીને જો.
એટલે મને ખબર હતી કે છોકરો મોદો થાય.
પણ તારે આવડે ના હોય રાય ના વસે વસે હોય, તાર યોગા કરવાના હોય.
મારા દારો આ દરરોજનો ટાઈમ છે, હું તો દરરોજ આવ કરું છું. હા,
જેઠાલાલ, યોગા કરવી ને વેલા 5 વાગે કરવાનો, અડધી રાતની યોગા ના હોય.
સારું, તો અમે અમારા ઘેર પડ્યા રહ્યા હતા ને હવે નહીં આવો હોય.
બસ તો.
અને તમે આ ચી જગ્યા ઉપર ઉભા છો, તમને ખબર છે કે આ જગ્યા ઉપર છે શું?
ના, મન નહીં ખબર,
તો પછી તમારે વિચારવું પડે કે લે હું યોગા ચો કરું છું.
પણ મન નથી ખબર કે હોય પેલું.
આ અડધી રાતનું સારું ના લાગે ને તમે ઘેર જતા રહો છો ના મના.
સારું તાણ અમે ઘેર જતા રહ્યા હતા ને હવે હોય નહીં આવે, ઘેર પડ્યા રહ્યા હતા ને હવે ઘેર કરશે યોગા.
વિજુભા વાન ચિયો એક દાડો યોગા કરાઈ દે.
આ તો હું આવી ગયો ને કે આ ત્રણ તો તમને પટાઈ નાખો.
ડાબડે તમે તો બોલતા જ નહીં, ભમાવા પડી પા.
વાંકા મોટા ઓછું બોલ ને કે એક દોડીએ તારા હાથ ફાયદા.
તું તો વળી હમુદ બોલતું જ નહીં, દોઢાઈનું ઘર છે.
અને હેડો હવે લડાયા વગર ઘેર જઈ જઈને અડધી રાતના હુઈ જાઓ હેડો.
તું તારા ઘેર જા,
આગે
હેડો તાણ હવે અત્યારે ઘેર જઈ જઈને હુઈ જાઓ અત્યારે હવે.
સારું તાણ અમે તો અમારે ઘેર હેડ્યા હતા ને હવે નહીં
હારો હેડો, અને આવા નાટક ના કરતા હવે
રાતના આવે છે બહાર ના નીકળતા.
સારું, હવે નહીં કરે આવા નાટક.
નક્કી હો માથા ભરે.
અડધી રાતના યોગા કરે કોકના છોકરા બીવરાય બોલો.
વિજુભા તમે જોયું આ જેઠાલાલ કેવા ખેલ કરે? છોકરા ચોક થી આવતા ના બી હોય.
હવે નાટક તો કરે છે જેઠાલાલ, પણ હવે જેઠાલાલ ની સવારે વાત, પણ એટલે તમે અત્યારે હવે છોકરાને બહાર નથી મેલો.
એ દુકાને ગયો હતો.
દુકાને જત વાત આજે, પણ આ અડધી રાતનો
એ તો દાડા જાય જાય અને રાતના ના જાય જાય રખડવા.
આ તો છોકરો બીવાણો ને આ તો હારે આવી ગયા.
સારું.
બાળા મીસ્યું હોત તો શું થોત છોકરાને એમ કેજો.
હા, આ તો ઘેર ઘેર આર્યા છે મેલવા આયા, પણ હવે તો.
આ મારો બનાસકોઠો આ.